50 લાખની નકલી નોટના કેસમાં ભાવનગર જિલ્લામાંથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે એક શખ્સને ઉઠાવી લીધો છે. થોડા દિવસ અગાઉ 50 લાખની નકલી નોટના કેસમાં આર્યન જાંબુચા નામના શખ્સની પોલીસે ધરપકડ કરી હતી અને આ કેસમાં હવે જિલ્લાના ઘોઘા તાલુકાના સાણુદર ગામના અયુબ બિલખિયા નામના શખ્સની સંડોવણી ખુલી છે. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર પહોંચી, જ્યાં ઘોઘા પોલીસને સાથે રાખી સાણુદર ગામમાંથી અયુબ બિલખિયા નામના શખ્સને ઉઠાવ્યો. આ અયુબ બિલખિયા 2 વર્ષ પહેલા પણ 1 કરોડ 39 લાખ રૂપિયાની નકલી નોટ સાથે પકડાઈ ચૂક્યો છે. હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તપાસ ચલાવી રહી છે કે આ શખ્સોએ બજારમાં કેટલી નકલી નોટો ફરતી કરી છે. 50 લાખની નકલી નોટના કેસમાં ભાવનગર જિલ્લામાંથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે એક શખ્સને ઉઠાવી લીધો છે. થોડા દિવસ અગાઉ 50 લાખની નકલી નોટના કેસમાં આર્યન જાંબુચા નામના શખ્સની પોલીસે ધરપકડ કરી હતી અને આ કેસમાં હવે જિલ્લાના ઘોઘા તાલુકાના સાણુદર ગામના અયુબ બિલખિયા નામના શખ્સની સંડોવણી ખુલી છે. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર પહોંચી, જ્યાં ઘોઘા પોલીસને સાથે રાખી સાણુદર ગામમાંથી અયુબ બિલખિયા નામના શખ્સને ઉઠાવ્યો. આ અયુબ બિલખિયા 2 વર્ષ પહેલા પણ 1 કરોડ 39 લાખ રૂપિયાની નકલી નોટ સાથે પકડાઈ ચૂક્યો છે. હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તપાસ ચલાવી રહી છે કે આ શખ્સોએ બજારમાં કેટલી નકલી નોટો ફરતી કરી છે.